પાટણના સાંતલપુર તાલુકામાં જળ પ્રલય મુશળધાર વરસાદથી અનેક ગામો બેટમાં ફેરવાયા સાંતલપુરના પર ગામમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા ભારે વરસાદથી કમર સુધીના પાણી ફરી વળ્યા એબીપી અસ્મિતાની ટીમ પણ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને સ્થાનિકો ની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો પર ગામમાં સૌથી વધુ મકાનો માં પાણી ભરાતા પરિવારો પાણીમાં રહેવા મજબૂર બન્યા એટલું જ નહીં ગ્રામજનોના વાહનો પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા

સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી ખેતરોમાં વરસાદી પાણી ભરાતા પાક સંપૂર્ણપણે નષ્ટ થયો હજારો એકર જમીનમાં વાવેતર કરેલા પાક પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે પર ગામના ખેડૂતે આઠ વાવેલ નો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થતા બરબાદ થઈ ગયો ખેતરોમાં પાણી ભરાતા જમીનનું પણ ધોવાણ થયું સાંતલપુરમાં માં વરસેલા ધોધમાર વરસાદથી રસ્તાઓ પ્રભાવિત થયા સાંતલપુર થી રાતનપુર ને જોડતા હાઈવે પર વરસાદી પાણી ભરાયા વરસાદી પાણી ભરાતા જેસીબીની મદદથી ડિવાઇડર તોડી વરસાદી પાણીના નિકાલ કરવાની કામગીરી કરાઈ રહી છે ગ્રામજનો જાતે જ મદદે પહોંચ્યા અને ડિવાઇડર તોડી વરસાદી પાણીનો નિકાલ કર્યો